Rajkot સહિત સૌરાષ્ટ્ર કચ્છના ઉદ્યોગકારોને આકર્ષી રહ્યું છે ઝિમ્બાબ્વે. રાજકોટથી machine tools, auto parts, submersible pumps, hardware, kitchenware જેવી અનેક ચીજવસ્તુઓ ઝિમ્બાબ્વેમાં નિકાસ કરવા માટે ગુજરાતીઓ સક્ષમ. સૌરાષ્ટ્ર, કચ્છ અને રાજકોટમાં ઉત્પાદિત વસ્તુઓ ગુણવત્તાયુક્ત હોવાથી રોકાણકારો, વ્યવસાયિકોને આવકારતી ઝિમ્બાબ્વે સરકાર. દેશની અર્થવ્યવસ્થાને ઝડપભેર આગળ વધારવા માટે rajkot સહિત સૌરાષ્ટ્ર કચ્છની અર્થવ્યવસ્થાને વિકસિત કરવા માટે સૌરાષ્ટ્ર વ્યાપાર ઉદ્યોગ મહામંડળ દ્વારા દર વર્ષે આંતરરાષ્ટ્રીય વ્યાપાર મેળાનું આયોજન કરવામાં આવે છે, જેમાં અનેકવિધ દેશોના પ્રતિનિધિ મંડળો રાજકોટની મુલાકાતે આવતા હોય છે. આ વર્ષે રાજકોટના એનએસઆઈસી ગ્રાઉન્ડ, એંસી ફૂટ રોડ ખાતે તારીખ અગિયારથી તેર ફેબ્રુઆરી એમ ત્રણ દિવસીય આંતરરાષ્ટ્રીય વ્યાપાર મેળાનું આયોજન કરવામાં આવ્યું છે. અહેવાલ વિજય મકવાણા.
હવે પહેલી વાત તો મારું આવવાનું કારણ કે જે આ તમારું rajkot છે ને, તે એસએમઈનું હબ છે. તે બધા સ્મોલ સ્કેલ ઇન્ડસ્ટ્રી માટે બધી મશીનરી ને બધું મળે છે. એટલે હું એટલા માટે ખાસ તો આવે કે અમે કેવી રીતે ડેવલપ કરીએ અમારા દેશમાં, ઝિમ્બાબ્વેમાં. બીજું, બિંગ ગુજરાતી, મારે કાયમ આપણે કંઈ પણ પ્રોગ્રામ હોય અહીંયા ઇન્ડિયાનો તો હું ટ્રાય કરું છું આવવાનું, કે મને એવું છે કે આપણે કંઈ અહીંયાથી લઈ જઈએ ત્યાંના અમારા દેશ માટે, તો એનાથી અમે ડેવલપ કરી શકીએ અમારી ઇન્ડસ્ટ્રીઝ. ઇન્વેસ્ટમેન્ટ માટે ઓપોર્ચ્યુનિટી તો બહુ છે એગ્રીકલ્ચર સેક્ટરમાં. જો આપણે કોઈ તમારે ખેતીવાડી કરવી હોય તો પછી વાંધો નથી, તમે આવો, અમે જમીન ડેવલપ તમારે કરવી પડે. જમીન જમીન છે ને, જમીન એટલે એવી કે કોઈ વાર ઉપયોગ થયેલો નથી, virgin land you can get. એટલે તમને જમીન જોઈએ તેટલી તમને મળે. બે હજાર એકર જોઈએ તો બે હજાર એકર પણ આપીએ. તમે તમે પ્રપોઝલ કરો કે ચાલો, મારે આ કરવું છે, નો પ્રોબ્લેમ. ને તમારી જાત તમારે એમાં માટે કોઈની સાથે પાર્ટનરશિપ કરવાનું કમ્પલસરી નથી કે લોકલ સાથે પાર્ટનરશિપ કરવી પડે કે એવું નહીં, કે તમે જે કરો તે તમારું પોતાનું. ને બીજું, બધા સેક્ટરમાં, માઇનિંગમાં છે, તમને ક્લે.